દાંડીના દરિયા કિનારે એક વિશાળ ટેન્કર જોવા મળ્યું હતું. ભરતીના કારણે આ ટેન્કર કિનારા સુધી ધકેલાઈ આવ્યું હોવાનું મનાય છે. દાંડીના દરિયા કિનારે એક વિશાળ ટેન્કર જોવા મળ્યું હતું. ભરતીના કારણે આ ટેન્કર કિનારા સુધી ધકેલાઈ આવ્યું હોવાનું મનાય છે. આ અંગે જાણ થતાં જ Navsari પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. ત્યારે પોલીસના પ્રાથમિક અંદાજ મુજબ આ ટેન્કરમાં કોઈ જ્વલનશીલ પ્રવાહી ભરેલું હોવાની શક્યતા છે. આ સંભવિત ખતરાને ધ્યાનમાં રાખીને Navsari ફાયર વિભાગની ટીમને પણ તાત્કાલિક બોલાવવામાં આવી હતી. ફાયર વિભાગની ટીમ જરૂરી સાધનો સાથે ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને ટેન્કરની તપાસ શરૂ કરી હતી. સાથે જ હાલમાં ટેન્કર કોનું છે, ક્યાંથી આવ્યું છે અને તેમાં કયું પ્રવાહી ભરેલું છે તે અંગે પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી છે. અધિકારીઓ દ્વારા આસપાસના વિસ્તારોમાં અને દરિયાઈ માર્ગો પર પણ સંપર્ક કરીને ટેન્કરના માલિકની માહિતી મેળવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. જ્યાં સુધી ટેન્કરની સંપૂર્ણ તપાસ ન થાય ત્યાં સુધી કિનારા પર સુરક્ષા વધારી દેવામાં આવી છે. Reporter Nilesh Pod, Kanam express news, Navsari.
અમને 12:30ના અરસામાં મામલતદાર શ્રી જલાલપુર દ્વારા જણાવવામાં આવ્યું કે અહીંયા કોઈ સંદિગ્ધ કન્ટેનર દાંડી દરિયા કિનારે મળી આવેલ છે, તો સેફ્ટી પર્પસ મુજબ ફાયરની ટીમ લઈ અને અમે ઘટના સ્થળ ઉપર પહોંચેલા છીએ અને ફર્ધર તપાસ ચાલુ છે.